સદભાવના ગ્રુપ દ્વારા પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ સાથે 1000 રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત સદભાવના ગ્રુપ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લઈ રહ્યું છે. ગ્રુપ દ્વારા 8 પ્રકારની હેલ્પલાઇન શરૂ છે, જે લોકોને વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે મદદરૂપ થશે. વૃક્ષારોપણ, પર્યાવરણ જાળવણી માટે 1000 રોપાનું વિતરણ, હેલ્પલાઇન, 8 પ્રકારની હેલ્પલાઇન દ્વારા લોકોને મદદ, અન્ય સેવાકીય સમાજસેવાના ક્ષેત્રે સક્રિય ભાગીદારી. પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ. આ કાર્યક્રમને પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ મળ્યા છે, જેણે આ કાર્યને વધુ મહત્વ આપ્યું છે. સમાજ માટેનું યોગદાન. સદભાવના ગ્રુપના આ પ્રયાસો સમાજ માટે પ્રેરણારૂપ છે અને તેઓ સમાજના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે. રિપોર્ટર જીગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
પરમ પૂજ્ય ઉષા મૈયાના સાનિધ્યમાં છેલ્લા 22 વર્ષથી સદભાવના ગ્રુપ અલગ અલગ 8 પ્રકારની હેલ્પલાઇનો ચલાવે છે. પરમ પૂજ્ય ઉષા મૈયા એવું કીધું કે સાવરકુંડલા ગ્રીન થવું જોઈએ, તો છેલ્લા 2 વર્ષથી સામાજિક વર્ગીકરણ સાવરકુંડલા તરફથી અને અમારા દાતાશ્રી હરસોરા પરિવાર તરફથી આમાં પોતે દાતા થયા છે અને 1000 રોપાનું વિતરણ થાય છે. તેમાં અગાઉથી ટોકન અમે આપીએ છીએ. ટોકન પ્રમાણે 1000 રોપાઓ વિના મૂલ્યે આપવામાં આવે છે. આભાર.